શિક્ષક દિવસ નિમિત્તે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે શ્રેષ્ઠ શિક્ષકોને સન્માનવા માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું શહેરના આંબેડકર ભવન ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર જિલ્લા પંચાયતના પ્રમુખ ધારાસભ્ય પીસી બરંડા જિલ્લા વિકાસ અધિકારી જિલ્લા શિક્ષણાધિકારી જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સહિત શિક્ષણ વિભાગના અધિકારીઓ શિક્ષકો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં વિવિધ માપદંડોના આધારે પ્રાથમિક માધ્યમિક શાળાના શિક્ષકોમાંથી પસંદગી પામેલા શ્રેષ્ઠ શિક્ષકોનું બુકે શાલ મોમેન્ટો અને ચેક આપીને સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે શ્રેષ્ઠ શાળાઓ અને રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાયેલી વિવિધ પરીક્ષાઓમાં સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું મારું નામ ઉપાધ્યાય આનલબેન બિપિન ચંદ્ર આજે પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિવસ નિમિત્તે હું આપ સર્વેની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું આજે અહીંયા મારી તાલુકા શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી થઈ છે હું માલપુર તાલુકાની નાથાવસ પ્રાથમિક શાળામાં છેલ્લા પંદર વર્ષથી સતત ફરજ બજાવું છું આ જે અહીંયા એવોર્ડ જે સેરેમની થઈ એના વિશે હું વાત કરું તો આપણે અહીંયા ફક્ત ને ફક્ત શિક્ષકનું જે વ્યક્તિગત કાર્ય છે એમણે એમનું બાળકો સાથેનું તાદાતમ્ય તેમજ વાલીઓ સાથેની એમની સહભાગીદારી આ બધી બાબતોને ધ્યાન રાખી અને આ એવોર્ડની પસંદગી કરવામાં આવતી હોય છે બાળકોને ફક્ત અને ફક્ત પુસ્તકનું ગુજરાન આપવું એ જરૂરી નથી પરંતુ આ સાથે સાથે જીવનના જે શિક્ષણના મૂલ્યો તેમજ જીવન ગણતરનું જે કૌશલ્ય છે એ પણ શીખવવા એટલા જ જરૂરી છે અને આ બધી બાબતોને આવરી લઈએ તો જ એક ઉત્કૃષ્ટ નાગરિકનું આપણે નિર્માણ કરી શકીએ આપણે ચાણક્ય તો બની શકીએ એમ છીએ નહીં અખંડ ભારતના શિલ્પી પણ ન બનીએ પણ જે નાગરિકોનું આપણે નિર્માણ કરી રહ્યા છીએ એ જો ઉત્કૃષ્ટ બને તો આપણો જે દેશ છે શિક્ષણનો એ ચોક્કસથી ચરિતાર્થ થશે શિક્ષણની શિક્ષણની જે પ્રક્રિયા છે એ ખૂબ જ લાંબી છે એમાં પરિવર્તન ઝડપથી આવું શક્ય નથી પરંતુ સતત પ્રયત્ન કરવાથી આપણે આપણી મંજિલ સુધી તો પહોંચી જ શકીએ છીએ એટલે જ કહેવાય છે ચરણને મધુ વિંદનથી ચાલતો રહેનાર માણસ હંમેશા મત મેળવે છે નામ હરીશકુમાર ભીખાવે પ્રજાપતિ રેલ્લાવાડા પ્રાથમિક શાળામાં સર્વિસ કરું છું આજરોજ પાંચમી સપ્ટેમ્બર નિમિત્તે આજરોજ જિલ્લા કક્ષાનો એવોર્ડ વિતરણમાં મને જિલ્લા કક્ષાનો પારિતોષિક એવોર્ડ સન્માન થયું છે હું બાળકો થકી અને મારા પરિવાર થકી અને શાળા પરિવાર વતી હું એવોર્ડને સન્માનિત થયો છું એ બદલ ખૂબ ખૂબ આભાર નમસ્કાર મારું નામ પટેલ ઉન્મેશ કુમાર હું બાયડ તાલુકાની શેઠશ્રી એમ આર શાહ સરસ્વતી વિદ્યાલય રમાસના પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું અને આજરોજ યોજાયેલ જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડની અંદર મને સમગ્ર જિલ્લામાં માધ્યમિક વિભાગમાં શ્રેષ્ઠ શિક્ષક તરીકેનો એવોર્ડ મળ્યો છે ત્યારે અમારા રાહબર એવા જિલ્લા શિક્ષણાધિકારી શ્રી અને તેમની કચેરીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું જેમના લીધે હું આ સ્થાને પહોંચ્યો છું એવા મારા તમામ વિદ્યાર્થીઓનો પણ આભાર માનું છું મારો શાળા પરિવાર અને ખેડૂતની મંડળનો પણ આજના તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું થેન્ક યુ આજ રોજ મોડાસા ખાતે આંબેડકર ભવનમાં શિક્ષક દિવસ નિમિત્તે કાર્યક્રમ થયો જેમાં શ્રેષ્ઠ શિક્ષકો આખા જિલ્લાના અને શ્રેષ્ઠ શાળાઓને સન્માનિત કરવામાં આવ્યા ખૂબ સારા પ્રયોગો અને શિક્ષકોની કારકિર્દી આજે જોવા મળી છે કોઈએ નવતર પ્રયોગો કર્યા છે તો કોઈએ દાન લાવીને શિક્ષણમાં સ્કૂલમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું ઊભું કર્યું છે કોઈને દિવ્યાંગ બાળકો માટે કામ કર્યું છે તો કોઈએ બોર્ડર એરિયાઝમાં ખૂબ સારું કામ કરીને અને શિક્ષણમાં એક નવા દ્વીપ પ્રજ્વલિત કર્યું છે આજે આ મંચ થી હું બધા મારા અરવલ્લીના અને અરવલ્લીના જે બીજા શિક્ષકો બીજા જિલ્લાઓમાં ફરજ બજાવે છે એ બધાને ખૂબ ખૂબ શુભેચ્છાએ મા આપું છું અને એમને આગળ શિક્ષણમાં આ રીતે જ બાળકોને સારું ભણતર કરાવીને એમને કેળવણી કરીને અને સમાજને સારી ભાવિ પેઢી અમે આપે એના માટે એમને વંદન પણ કરું છું અને ખૂબ શુભેચ્છાએ આપું છું